આ વખતે ગામના લોકો તરફથી સરપંચ તરીકે મને સ્થાન આપ્યું છે. જે રીતે હું જવાબદારીપૂર્વક સરપંચ તરીકે ગામના વિકાસ માટે હું આગલા 5 વર્ષમાં વિકાસ કરી શકું એવી જવાબદારી હું લઉં છું.
તમામ સમાજના વડીલોના આશીર્વાદ તેમજ યુવાઓના સાથ સહકારથી હર હંમેશા જામવાળી ગામે એક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. હાલ 2025ની ચૂંટણીમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી જ્યારે અત્યારે આવી ત્યારે સમસ્ત જામવાળી ગામના આગેવાનો, વડીલો તેમજ સૌ યુવાન મિત્રો સાથે રાખી અને સમરસતાનું એક ઉદાહરણ પૂરું કરવા માટે ફરી એકવાર જામવાળી ગ્રામ પંચાયતની અંદર સરપંચશ્રી તેમજ તમામ બોડી બિનહરીફ જાહેર કરી છે.